નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે.
તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો તંત્રની બેદરકારીને લીધે લોકો હેરાન. મિત્રો, વહીવટી તંત્રની બેદરકારીનો ભોગ ક્યારેક સામાન્ય જનતાને બનવું પડતું હોય છે. સરકાર દ્વારા ગરીબોને ભોજન મળે તે માટે સસ્તું અનાજ આપવામાં આવે છે, પરંતુ તે ગરીબો સુધી પહોંચી શકતું નથી, તો કેટલીક વાર વચેટિયાઓ દ્વારા અનાજનું કાળા બજાર કરી દેવામાં આવતો હોય છે. મિત્રો, જેના લીધે ગરીબો સુધી પહોંચતું અનાજ તેમને મળતું નથી. સુરતમાં તંત્રની બેદરકારીના લીધે રેશનકાર્ડ ધારકો અનાજથી વંચિત રહી ગયા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આગામી 7 દિવસ ત્રાટકશે વરસાદ. મિત્રો, રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ ત્રાટકશે અને રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી છૂટો છવાયો કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસને લઈને આગાહી કરવામાં મિત્રો આવી છે. મિત્રો, વિડીયોના અંતે કરેલી આગાહી તમે જાણી લેજો. એની અંદર 7 દિવસની અંદર ક્યાં ક્યાં વરસાદ પડશે એ માહિતી વિગતવાર આપેલી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે એટીએમમાંથી રોકડ ઉપાડવા પર 23 રૂપિયાનો ચાર્જ લાગશે. મિત્રો, ગ્રાહકોએ એટીએમમાંથી રોકડ ઉપાડવા માટે 23 રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે. ખાનગી ક્ષેત્રની એક્સિસ બેંક એટીએસ ટ્રાન્ઝેક્શન માટે ફી વધારવા જઈ રહી છે. બેંકે બચત ખાતાઓ તેમજ ટ્રસ્ટ ખાતાઓ માટે તેમના ટેરિફ માળખામાં અપડેટની જાહેરાત કરી નાખી છે. મિત્રો, અપડેટ હેઠળ આ ખાનગી બેંક એક્સિસ અને નોન એક્સિસ બેંક બંને એટીએમમાંથી મફત મર્યાદા પછી એટીએમ ટ્રાન્ઝેક્શન માટે ફી વધારી રહી છે. એટલે કે મિત્રો, તમે એટીએમ થકી અમુક ટ્રાન્ઝેક્શન ફ્રીમાં કરી શકો છો. ત્યાર પછી જો તમારે ટ્રાન્ઝેક્શન કરવું હોય, પૈસાની લેવડ દેવડ કરવી હોય અથવા તો રોકડ ઉપાડવી હોય તો તમારે 23 રૂપિયાનો ચાર્જ વસૂલવો પડશે. એટલે કે મિત્રો, ચાર્જ ચૂકવવો પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો માત્ર 13 દિવસ જ બાકી, છેલ્લું કામ કરી નાખજો. મિત્રો, આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકાર તારીખો લંબાવી લોકોને તક આપી રહી છે. યુડીઆઈ એક્સ પર એટલે કે ટ્વિટર પર આપેલી માહિતી અનુસાર મફત આધાર અપડેટની સમયમર્યાદા 14 જૂન 2025 સુધીની કરી છે. જે સમયગાળામાં તમે આધારને મફતમાં અપડેટ કરી શકો છો, જેમાં નામ, સરનામું કે અન્ય વિગતો તમે સરળતાથી અપડેટ કરી શકશો. મિત્રો, 10 વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવા હવે થોડો સમય જ બાકી રહ્યો છે. એટલે કે મિત્રો, તમે વહેલી તકે આ કામ પતાવી લેશો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી.
મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. તેમનું કહેવું છે કે 12થી 18 જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું આવી જશે અને બંગાળના ઉપસાગરમાં સાયક્લોન બની રહ્યું છે, જેના લઈને 10 તારીખની આસપાસ તેની અસર જોવા મળવાની છે અને ગુજરાતના પૂર્વ ભાગમાં તેની અસર થશે. તો મિત્રો, વરસાદ આવશે અને ઉત્તર ભારતમાં કેટલાક ભાગમાં પવન અને આંધી આવશે અને અંદાજે 70થી 90 કિમીની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દેશમાં કોરોનાનો કહેર. મિત્રો, દેશમાં કોરોના વાયરસથી સંક્રમિત દર્દીઓની સંખ્યા વધી રહી છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા સોમવારે જાહેર કરાયેલા આંકડા મુજબ ભારતમાં કોવિડ-19ના સક્રિય કેસ વધીને 4000ની આસપાસ પહોંચી ગયા છે. આ સાથે મિત્રો, દરરોજ મૃત્યુઆંક પણ વધી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના કારણે 4 લોકોના મોત થયા છે અને છેલ્લા 24 કલાકમાં દિલ્હીમાં સૌથી વધુ 47 કોરોનાના કેસ જોવા મળ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ડિજિટલ પેમેન્ટ મામલે રેકોર્ડ તૂટી ગયો. મિત્રો, ડિજિટલ પેમેન્ટ તરફ લોકોનો ઝુકાવ કેટલો ઝડપથી વધી ગયો છે તેનો અંદાજ તમે આ વાત પરથી લગાવી શકો છો કે ફક્ત મે મહિનામાં 18.67 અબજ રૂપિયાના વ્યવહારો થયા હતા. એટલે કે મિત્રો, 18.67 અબજ રૂપિયાના ટ્રાન્ઝેક્શન યુપીઆઈ અથવા તો ડિજિટલ પેમેન્ટ થકી થયા છે. આ એપ્રિલ મહિના કરતાં 4% વધુ છે. અગાઉ મિત્રો, એપ્રિલ મહિનામાં 17.89 અબજ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા હતા. જો આપણે ચલણની દ્રષ્ટિએ જોઈએ તો મે મહિનામાં 25.14 લાખ કરોડ રૂપિયાનો ટ્રાન્ઝેક્શન થયા છે, જે એક મહિના પહેલા એપ્રિલમાં 23.95 કરોડ રૂપિયા હતા. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જેડબલઈ એડવાન્સનું પરિણામ જાહેર. મિત્રો, આઈઆઈટી કાનપુર દ્વારા 2 જૂનના રોજ જેડબલઈ એડવાન્સ 2025ના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. પરીક્ષા આપનાર ઉમેદવારો જેડબલઈ એડવાન્સની સત્તાવાર વેબસાઇટ jeeadvance.ac.in પર તેમના પરિણામો ચકાસી શકે છે. મિત્રો, જેડબલઈ એડવાન્સ 2025ના પરિણામો ઉપરાંત જેડબલઈ એડવાન્સ 2025ની અંતિમ આન્સર કી પણ બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે તમારું ખાતું હોય તો ફટાફટ જાણી લેજો. મિત્રો, સરકારી બેંકે તેમના મોટી જાહેરાત કરી છે. બેંકે નિયમમાં ફેરફાર કર્યો છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. નવો નિયમ લાગુ થઈ ગયો છે. તેવામાં મિત્રો, જાણવું જોઈએ કે કેનેરા બેંક 1 જૂન 2025થી બધા જ પ્રકારના સેવિંગ એકાઉન્ટ માટે એવરેજ મંથલી બેલેન્સની જરૂરિયાતને માફ કરી દીધી છે. મિત્રો, મહત્વનું છે કે મિનિમમ એવરેજ મંથલી બેલેન્સ તે રકમ છે જે ગ્રાહકોએ દર મહિને પોતાના ખાતામાં રાખવાની હોય છે. એટલે કે મિત્રો, જો તમારા ખાતામાં ઝીરો બેલેન્સ હશે તો પણ તમારે પેનલ્ટી લાગશે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 117 વર્ષ જૂનો કાયદો બદલાશે. મિત્રો, જમીન ખરીદ વેચાણનો 117 વર્ષ જૂનો કાયદો બદલાવા જઈ રહ્યો છે. કેન્દ્ર સરકારનું મહત્વનું બિલ લાવી રહી છે અને ઓનલાઈન પ્રોપર્ટી રજિસ્ટ્રેશન ડિજિટલ યુગમાં તમે ઘરે બેઠા જ મિલકતની નોંધણી કરાવી શકશો. બિલમાં ઓનલાઈન નોંધણીના પ્રસ્તાવ છે. મિત્રો, નવા કાયદામાં agreement to sell, power of attorney, વેચાણ પ્રમાણપત્ર અને સમાન ગીરો દેવા દસ્તાવેજોની નોંધણી કરાવવી ફરજિયાત રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મફત અનાજ વિતરણ યોજનાની અવધિ લંબાઈ. મિત્રો, રાજ્ય સરકારે રાષ્ટ્રીય અન્ન સુરક્ષા કાયદા 2013 એટલે કે એનએફએસએ હેઠળ મફત અનાજ વિતરણ યોજનાની અવધિ લંબાઈ નિર્ણય લીધો છે. હવે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાની અવધિ 5 જૂન 2025 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ યોજના 31 મે 2025 સુધી માન્ય હતી. હવે મિત્રો, જેને વધુ એક મહિના માટે લંબાવીને લાભાર્થીને વધુ સમય સુધી મફત અનાજનો લાભ મળે તે માટે પ્રયાસ કરવામાં આવ્યો છે. યોજનાનો લાભ યોગ્ય લોકોને મળી રહે અને કોઈ અનિચ્છનીય ખામીઓ ન રહે તે માટે સરકાર દ્વારા ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં મિત્રો, 85% કરતાં વધુ લાભાર્થીઓએ તેમનું ઈ કેવાયસી પૂર્ણ કર્યું છે અને સરકારે બાકી રહેલા તમામ લાભાર્થીઓને તાત્કાલિક ઈ કેવાયસી કરવા અપીલ કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 8 જૂન સુધીમાં છત્રી રેનકોટ કાઢી રાખજો. મિત્રો, ગુજરાતમાં 8 જૂન સુધી છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવે છે. આ દરમિયાન ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ આવી શકે છે. મિત્રો, અમદાવાદ, ગાંધીનગરમાં હળવો વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં હાલ ક્યાંક વરસાદ તો ક્યાંક તાપ પડી રહ્યો છે. અમદાવાદ, વડોદરા સહિત કેટલાક વિસ્તારોમાં સુસવાટાભેર પવન સાથે વરસાદ વરસ્યો હતો અને આ સાથે હવામાન વિભાગે આગામી 7 દિવસ ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની આગાહી કરી છે. જ્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 12મી જૂનથી ગુજરાતમાં ચોમાસાના પ્રારંભ અંગે આગાહી કરી નાખી છે. મિત્રો, ત્રીજી તારીખે મંગળવારે સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, દીવ, ગીર સોમનાથ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં તેમજ ભરૂચ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ, તાપીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ચોથી અને પાંચમી તારીખે સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, દીવ, ગીર સોમનાથ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે મિત્રો, છઠ્ઠી તારીખની વાત કરીએ તો વરસાદનું જોર ઘટતું દેખાઈ રહ્યું છે અને શુક્રવારે સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, દીવ, ગીર સોમનાથ, સોમનાથ, મહેસાણા, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગેની આગાહી આપતા જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હવામાનમાં પલટો આવશે. 70થી 90 કિમી ઝડપના પવનો ફૂંકાઈ શકે છે અને ગુજરાતના ઉત્તર અને પૂર્વ ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થશે, ત્યાં વરસાદ પણ આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 2 દિવસમાં સિંગતેલના ભાવમાં ગાબડું. મિત્રો, ભારતમાં ખાદ્ય તેલોના ભાવમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જેનું મિત્રો મુખ્ય કારણ કેન્દ્ર સરકાર દ્વારા આયાત શુલ્કમાં ઘટાડો કરવાનો નિર્ણય છે. 30 મે 2025ના રોજ ભારત સરકારે ક્રૂડ ખાદ્ય તેલો જેમ કે પામ તેલ, સોયાબીન તેલ અને સનફ્લાવર તેલ પર લાગતા મૂળ આયાત શુલ્કને 20%થી ઘટાડીને 10% કરી દીધું છે. મિત્રો, ગઈકાલે સિંગતેલ અને કપાસિયામાં 25 રૂપિયાનો ઘટાડો થયો હતો અને પામોલીન તેલમાં 50 રૂપિયા ઘટ્યા છે. જ્યારે મિત્રો ફરી સિંગતેલના ભાવ અને કપાસિયાના ભાવમાં 15 રૂપિયા ઘટ્યા છે, જ્યારે મિત્રો પામોલીનમાં 20 રૂપિયા ઘટ્યા છે. અને મિત્રો આમ 2 દિવસની અંદર 50થી 70 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે.
તો જૂન મહિનામાં આ બાબતો ભૂલશો નહીં. મિત્રો, ફ્રી આધાર અપડેટ્સનો સમયગાળો 14 જૂને પૂર્ણ થઈ જવાનો છે, એટલે મિત્રો વહેલી તકે ફ્રીમાં આધાર અપડેટ કરાવી લેજો. ત્યાર પછી મિત્રો એડવાન્સ ટેક્સનો પહેલો હપ્તો 15મી તારીખ સુધીમાં જમા કરાવી લેજો. ત્યાર પછી મિત્રો નોકરિયાતોને જૂનની 15મી તારીખ સુધી તેમની કંપનીમાંથી ફોર્મ 16A, 16A TDS મેળવી લેવા ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવા માટે આ જરૂરી છે. મિત્રો, HDFC Tata new infinity અને ન્યૂ પ્લસ ક્રેડિટ કાર્ડ સાથે એરપોર્ટ અને રેલવે સ્ટેશનના લાઉન્જમાં પ્રવેશ માટે છેલ્લા 3 મહિનામાં કરાયેલા ખર્ચના બેંક વાઉચર જરૂર પડશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ મહિને કુલ 12 દિવસ બેંકો રહેવાની છે બંધ. મિત્રો, જેમાં 1 જૂન છે એટલે કે રવિવાર, એટલે કે મિત્રો ગઈકાલે બેંકો બંધ હતી. ત્યાર પછી મિત્રો 6 અને 7 જૂને વિવિધ રાજ્યોમાં બકરી ઈદના કારણે રજા રહેવાની છે. ત્યાર પછી મિત્રો 8 જૂને રવિવાર હોવાથી તે દિવસે બેંક બંધ રહેશે. ત્યાર પછી મિત્રો 11 જૂને સંત ગુરુ કબીર જયંતિ હોવાથી 11 જૂને બેંકો બંધ રહેવાની છે. ત્યાર પછી મિત્રો 14 જૂને બીજો શનિવાર અને 15 જૂને રવિવાર હોવાથી બેંકો બંધ રહેશે. ત્યાર પછી મિત્રો 22 જૂને રવિવાર છે અને 27 જૂને રથયાત્રા હોવાથી ઓડિશા અને મણિપુરમાં બેંકો બંધ રહેવાની છે. ત્યાર પછી મિત્રો 28 જૂનના રોજ ચોથો શનિવાર છે અને 29ના રોજ રવિવાર હોવાથી બેંકો બંધ રહેવાની છે. જ્યારે મિત્રો 30મી જૂન મિઝોરમમાં રેમનાની માટે બેંકો બંધ રહેવાની છે. જેથી મિત્રો તમે આ લિસ્ટ જોઈને જ પછી તમારા બેંકે જજો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આટલા થઈ ગયા છે મોટા ફેરફારો. મિત્રો, 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં 24 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યાર પછી મિત્રો ઓવરનાઇટ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ માટે નવો કટ ઓફ સમય લાગુ થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો કોટક મહિન્દ્રા બેંકે ક્રેડિટ કાર્ડ ચાર્જ 3.50%થી વધારીને 3.75% કરી નાખ્યો છે. ત્યાર પછી મિત્રો EPFO 3.0ની શરૂઆત થઈ ચૂકી છે અને મિત્રો એડવાન્સ ટેક્સના પહેલા હપ્તાની છેલ્લી તારીખ 15મી જૂન નક્કી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો LPG cylinder સસ્તો થયો. મિત્રો, સવાર સવારમાં જ સારા સમાચાર આવી ગયા છે. તેલ કંપનીએ 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં 24 રૂપિયાનો ઘટાડો કર્યો છે. મિત્રો, આ ઘટાડા બાદ દેશની રાજધાની દિલ્હીમાં કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો છૂટક ભાવ 1723.50 રૂપિયા થયો છે. અને આ પહેલા મિત્રો, 1 મેના રોજ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવ્યો હતો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મફતમાં મળશે સિલાઈ મશીન. મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે મહિલાઓના સશક્તિકરણ માટે એક નવી કલ્યાણકારી યોજના શરૂ કરી છે, જેને મિત્રો મફત સિલાઈ મશીન યોજના 2025 તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ યોજનાનો હેતુ રાજ્યની મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે, જેથી જેઓ ઘર બેઠા બેરોજગાર છે અને મિત્રો તેને રોજગાર મળી શકે. મિત્રો, આ યોજના મુજબ પાત્ર લાભાર્થીઓને સરકાર દ્વારા મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તેમને મિત્રો ઓનલાઈન એક ફોર્મ ભરવાનું હોય છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંકે ગ્રાહકોને આપી મોટી ભેટ. મિત્રો, બેંક એકાઉન્ટ ધારકો માટે એક મોટા રાહતના સમાચાર આવ્યા છે. હવે બચત ખાતા એટલે કે સેવિંગ એકાઉન્ટમાં લઘુત્તમ બેલેન્સ રાખવાની જરૂર પડશે નહીં. મિત્રો, ખાતામાં પૈસા ન હોય તો પણ કોઈ દંડ કે ચાર્જ લાગશે નહીં. મિત્રો, આ ફેરફાર 1 જૂનથી અમલમાં આવી ગયો છે. મિત્રો, આ નિર્ણય સાથે કેનરા બેંક દેશની સૌપ્રથમ મોટી જાહેર ક્ષેત્રની બેંક બની ગઈ છે, જેને તમામ પ્રકારના બચત ખાતાઓ પર સરેરાશ એટલે કે મંથલી બેલેન્સની જરૂરિયાતને સંપૂર્ણપણે નાબૂદ કરી નાખી છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો નહીં મળે અનાજ. મિત્રો, અનાજના જથ્થાના ઉપાડ, વળતર અને ઈ-કેવાયસી મુદ્દે સર્જાયેલી મડાગાંઠને પગલે ગુજરાતના સસ્તા અનાજના દુકાનદારોના સંચાલકોએ રવિવારથી શટડાઉન કરીને હડતાલ પર ઉતરવાનું જાહેર કર્યું છે. Gujarat Fair Price Shops and Kerosene Licence Holder એસોસિએશનની બેઠક મળી હતી, જેમાં સરકાર સામે વિવિધ પ્રશ્નો અને માંગણીઓના મુદ્દે 1 જૂનથી રાશન દુકાનોમાં અનાજ વિતરણ ન કરવાનો નિર્ણય લેવાયો છે. મિત્રો, બીજી તરફ રેશનની દુકાનો બંધ ન રહે તેના માટે રાજ્યના અન્ન નાગરિક પુરવઠા વિભાગે અત્યાર સુધીમાં 85%થી વધુ એનએફએસ રેશનકાર્ડ ધારકોએ ઈ કેવાયસી પૂર્ણ કર્યું હોવાના દાવા સાથે બાકી રહેલા રેશનકાર્ડ હોલ્ડરને ઘરે બેઠા આ પ્રક્રિયા પૂર્ણ કરી લેવા અપીલ કરી છે.